સરદાર સરોવર ડેમ સંપૂર્ણ ભરાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નર્મદાના નવા નીરના વધામણા કર્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમ સો ટકા ભરાઈ ગયો હતો, જેને લઈ અને આજે મુખ્યપ્રધાન દ્વારા નર્મદા ડેમના વધામણા કરવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમ સો ટકા ભરાતા ગુજરાતવાસીઓ માટે રાહતના સમાચાર છે. આ સિઝનમાં નર્મદા ડેમ પ્રથમવાર સો ટકા ભરાયો છે. વધામણા બાદ ડેમના બારથી વધુ દરવાજા ખોલવામાં આવશે. અહીં જણાવી દઈએ કે ઉપરવાસમાંથી પાણીની આવક એકાવન હજાર સાતસો સિત્યોતેર ક્યુસેક થઈ છે અને નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા નદીમાં પાણીની જાવક પચાસ હજાર આઠસો સુડતાલીસ ક્યુસેક છે. હાલમાં નર્મદા ડેમનો એક દરવાજો એક મીટર ખોલવામાં આવ્યો છે. અહીં જણાવી દઈએ કે આજે બપોરે બાર અને ઓગણચાલીસ કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નર્મદાના વધામણા કરવામાં આવ્યા છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે અગિયાર પિસ્તાલીસ વાગે કેવડિયા હેલીપેડ પહોંચ્યા હતા અને ત્યારબાદ સરદાર સરોવર નર્મદા ડેમ ઉપર બાય રોડ પહોંચ્યા હતા. નર્મદા ડેમના વધામણા બાદ ડેમના બારથી વધુ દરવાજા ખોલવામાં આવ્યા છે.